નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Tanna Samachar. ચોટીલા ખાતે ભાજપમાં ભરતી મેળો યોજાયો. ચોટીલા ખાતે ભાજપમાં ભરતી મેળો યોજાયો હતો, જેમાં ચોટીલા અને થાનના સૌથી વધુ કોંગ્રેસના કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. થાનગઢ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અને ચોટીલા તાલુકા પંચાયતના પૂર્વ સદસ્યો અને પંચા સરપંચોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. જોકે એક દિવસ અગાઉથી મોટા ગજાના કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાય તેવું સમગ્ર ચોટીલા શહેરમાં ચર્ચા રહ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ચોટીલાના કોઈ પણ મોટા ગજાના કોંગ્રેસના અથવા આપના નેતા જોવા મળ્યા ન હતા. આ કાર્યક્રમ ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ અને જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં યોજાયો. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar.
મેં હું મોદી પરિવાર અંતર્ગત જ્યારે લોકસભાની ચૂંટણી આજે આચારસંહિતા લાગુ પડી છે અને ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ત્યારે ચોટીલા વિધાનસભાના નગરપાલિકાના સભ્યો, તાલુકા પંચાયતના પૂર્વ સભ્યો, સરપંચો અને એક ગામના અલગ અલગ ગામોના સમાજના આગેવાનો સહિત આજે પાંચસો કાર્યકર્તાઓ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ત્યારે હું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સાથોસાથ કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબના અધ્યક્ષતામાં જે બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન સીટ આવી હતી અને જ્યારે બે હજાર ચોવીસમાં આજે ચૂંટણીના માહોલમાં જઈ રહ્યા છે ત્યારે છવ્વીસમાંથી છવ્વીસ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા પાંચ લાખથી પણ વધારે મતથી જીતવાને સાથે સંકલ્પ સાથે આજે જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશે એમનું સ્વાગત છે.
મારું નામ હર્ષદભાઈ મનસુખભાઈ પાટડિયા, ઠાકોર સમાજમાંથી આવું છું. હું છેલ્લા પાંચેક વર્ષથી કોંગ્રેસની અંદર સક્રિય કાર્યકર અને થાનગઢ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા તરીકેના હોદ્દા ઉપર હતો અને મારા જે વિસ્તારના કામ છે, મારા સમાજના જે કામો છે એ આ કોંગ્રેસમાં રહીને કરી શકતો ન હતો, જેથી મારે આજે ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડી અને મારા સમાજના તથા મારા વિસ્તારના કામોનો વિકાસના કામો કરવા માટે થઈ મેં આજે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે.
કેટલા જણા તમે સાથે જોઈન્ટ થયા છો?
આજે અમે લગભગ પચાસેક વ્યક્તિ સાથે જોઈન્ટ થયા છીએ, ટેકેદારો સાથે, અને એમાં ત્રણ નગરપાલિકા સદસ્ય છીએ ચાલુ ટર્મના.
અગાઉ તમે કઈ પાર્ટીમાંથી ચૂંટણી લડેલા હતા?
અગાઉ એક વર્ષ એક એક ટર્મ ભાજપમાંથી લડેલ અને આ ટર્મ કોંગ્રેસમાંથી લડેલ.
અચ્છા, પહેલાં ભાજપમાં હતા ત્યારે કોંગ્રેસમાં જવાનું કારણ?
ત્યારે અમને જે અન્યાય થયો હતો ટિકિટ ના આપવાના કારણેથી અમે ભાજપ છોડી હતી.
ભાજપે ટિકિટ ન આપી એટલે તમે પાર્ટી છોડી હતી.
હા, એટલા માટે.
તો અત્યારે પાછું કોઈ કમિટમેન્ટ લીધું છે ભાજપ પાસેથી ટિકિટ આપશે?
ના, કોઈ જ કમિટમેન્ટ નહીં. અમે અમારા સામાજિક કામો કરવા થાય એ માટે થઈ અને અમે ભાજપમાં જોડાઈએ છીએ.
ભાજપમાં પ્રવેશ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા જિલ્લા સંગઠનના સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌહાણ, થાન તાલુકા શહેર પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ, અમારા પૂર્વ પ્રમુખ લીનાબેન, પ્રતાપભાઈ, રાજુભાઈ, અમારા જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય અને શિક્ષણ સમિતિના ચેરમેન નાથાભાઈ, અમારા મહામંત્રી રઘુભાઈ, ઉદ્યોગપતિ મુકેશભાઈ અને પાર્ટીના કાર્યકર્તાઓ. આજે પાર્ટી પ્રવેશનો કાર્યક્રમ હતો, એટલે એમાં કોંગ્રેસના અને આપના લગભગ પચાસથી સાઠ આગેવાનો, એમાં સરપંચો, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય, નગરપાલિકાના સદસ્ય અને સમાજના સામાજિક આગેવાનો, એ જે મોદી સાહેબનો જે સંકલ્પ છે એમનો કે ભાઈ બે હજાર સુડતાલીસ સુધીમાં આ દેશ વિકસિત બને, એ દેશ વિકસિત બને એમાં આ જે બધા આગેવાનો છે અને જે કોંગ્રેસ અને આપમાંથી આવ્યા છે એ મોદી સાહેબને વિકસિત ભારત બને એમાં એમનો સહયોગ સહયોગી થઈ અને દેશમાં રાષ્ટ્રીય ભાવનાથી જે આજે કોંગ્રેસને આપના આપના લોકો હતા એમના ટેકેદારો સાથે લગભગ પાંચસોથી વધારે સંખ્યામાં આજે જોડાયેલા છે. ત્યારે એ બધા જોડાયેલા લોકોને અમારો પરિવાર સમજી અને આજે કાંઈ એમના કામો હશે એ અમે એકાબીજા સાથે મળી અને જે ગામડાના પ્રશ્નો હોય, શહેરના પ્રશ્નો હોય એ કઈ રીતે એનો ઉકેલ આવે. અને હું તમને કહું, એ જોડાવાથી અમને બધાને ખૂબ બળ મળ્યું છે, કારણ કે એ કાર્યકર્તા એવા હતા કે ક્યાંય શહેરના કાર્યકર્તા વોર્ડના હોય, ક્યાંય ગામડાના હોય, એ કાર્યકર્તા તાકાતવાળા કાર્યકર્તા હતા. એટલે જેથી કરીને અમારી જે કાંઈ આ લોકસભાની ચૂંટણીમાં આવે છે એ બમણી તાકાતથી કામ કરી અને પાંચ સવા લાખ પાંચ સવા પાંચ લાખ મતથી આ લોકસભા જીતાય એ પ્રકારના અમારા પ્રયાસો રહેવાના છે.